Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આપણે બેસી ગયા છીએ રસોઈ કરવા. વાગે કેટલા ગયા જો, 12:30 વાગી ગયા છે. જો 12:30નો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા મસ્ત આપણે જો તેલ પણ મૂકી દીધું છે. જો આપણે તેલ મૂકી દીધું છે અને આપણે બનાવવાનું છે આ છે ને લાઈવ સેવનું શાક. લાઈવ સેવનું શાક ચાચો ટાઈમથી બનાવ્યું નથી કે લગભગ કેટલાય વર્ષ થઈ ગયા. એટલે જો આ આપણે સેવનું આપણે બેટર તૈયાર કરી લીધું છે અને આ ઝારો લઈ લીધો છે. આ ઝારા વડે સેવ પાડવાની છે. અને જો અહીંયા મસ્ત તેલ મૂકી દીધું છે અને છાશનો વઘાર કરી અને આપણે સેવનું શાક બનાવવાનું છે મસ્ત. અને જો અહીંયા આપણે ચટણી પણ મસ્ત જો આ રીતના મિશ્રણ ભેગું કરી લીધું છે. હળદર, ચટણી, મીઠું, ધાણા જીરું બધું નાખી દીધું છે. ચાલો તો હવે પહેલાં જો આપણું તેલ આવી ગયું છે એટલે તેલમાં છે ને પહેલાં તો આપણે હિંગ એડ કરી દઈ. આ રીતના એ હિંગ એડ કરી દેવાની છે. પછી જે આપણે આ બેટર તૈયાર કર્યું છે ને ચટણીનું એનું એ નાખી દેવાનું છે અંદર. છાશ પછી નાખવાનું છે. પહેલાં પહેલાં આને તેલમાં આપણે મસાલા બધાય તેલમાં મિક્સ થઈ જાય ને ત્યાં સુધી મિક્સ કરી નાખવાનું છે. જો આ રીતના બધું મસાલા છે ને અંદર 2-3 મિનિટ સાતડવા દેવાના. ગેસની ફ્લેમ ધીમી રાખવાની, નકર પછી આપણા મસાલા બળી જશે. ચાલો જો આપણા મસ્ત મસાલા છે ને મિક્સ થઈ ગયા છે અને અંદર આપણે હવે છે ને છાશ એડ કરશું. તો જો અહીંયા છાશ લઈ લીધી છે. જો આપણે છાશ એડ કરી દઈશું એક વાટકો. ખાટી હોય તો ઓછી નાખવાની. અને પછી ગેસ આપણે ફ્લેમ ધીમી હોય એને ફૂલ કરી નાખવાની અને પછી આવી રીતે સતત હલાવી રાખવાનું. જો આપણે હલાવશું નહીં ને તો છાશ ફાટી જશે. એટલે આવી રીતે છે ને મિક્સ ન થઈ જાય ને ત્યાં સુધી છાશનું છે ને હલાવ્યા રાખવાનું. આ રીતના છાશ નાખીને જો મસ્ત છાશ અંદર મિક્સ થઈ ગઈ છે મસાલાની અંદર. હવે આને છે ને ઉકળવા દઈશું. ઉકળી જાય ને પછી આ બેટર આપણે બનાવ્યું છે એની આપણે સેવ પાડશું. ચાલો તો જ્યાં સુધી ઉકળે નહીં ત્યાં સુધી આપણે બેટરની થોડીક ઘણી પ્રોસેસ બાકી છે એ કરી નાખીએ. તો તમે થોડું ઘણું આપણે પાણી પણ એડ કરી દીધું છે, કે છાશ થોડી ઘણી ખાટી છે તો જો એમાં પાણી પણ એડ કરી દીધું છે. જો આ મસાલા બધા મિક્સ થઈ ગયા છે અંદર, આમ જો છાશ ને મસાલા. હવે આને છે ને 5થી 7 મિનિટ આપણે ઉકળવા દઈશું એટલે ઉકળી જાય ને પછી આપણે જો આ બેટર બનાવીને રેડી રાખ્યું છે. આ રીતના કંઈક આમાં નાખી છે હળદર નાખી છે, મીઠું નાખ્યું છે અને હિંગ નાખી છે અને જો એ પ્રમાણે પાણી નાખ્યું છે અને આવી રીતે બેટર બનાવી નાખ્યું છે. ચાલો તો ઉકળે ત્યાં સુધી ઉકળી જાય પછી આપણે સેવ બનાવી નાખીએ. ચાલો એ તમને બતાવશું કેવી રીતે આપણે સેવ બનાવશું. ચાલો તો આપણું બેટર છે મસ્ત જો ઉકળી ગયું છે. ગેસની ફ્લેમ ધીમી છે તો આપણે ફૂલ કરી નાખશું. અને આ રીતના આપણે બેટર લઈ લીધું છે. આ બેટર છે પછી એ રીતના છે ને અહીંયા એક ઝારો લઈ લીધો છે અને આમાં લગાવી દેવાનું છે તેલ. આ રીતના તેલ લગાવી લેશું ઝારા ઉપર, એટલે જેથી કરીને ચોટે નહીં. અને આપણું બેટર જે તૈયાર કર્યું છે એને આ રીતના છે ને આપણે ગાંઠિયા આમ સેવ પાડતા જાશું આ રીતના. આ આપણી જૂની રીત છે. આ મશીન દ્વારા આપણે પડે, પણ આપણે તો જૂની રીત પ્રમાણે જ જારા વડે જ આપણે સેવ પાડશું. તો આ રીતના બધું આપણે પાડતું જવાનું છે સેવ. અને ગેસની ફ્લેમ છે ને ફૂલ રાખવાની, જેથી કરીને જો તમે જ્યારે બનશે ત્યારે એક પણ સેવનો દાણો ભેગો નહીં થાય. બધા દાણા છે ને સેવના આપણે છૂટા જ રહેશે. આ રીતના આપણે પ્રોસેસ કરવાની છે. જો મસ્ત આપણે સેવ પડી ગઈ છે. પછી આને છે ને આપણે હલાવી નાખશું આપણી સેવ આ રીતના, અને આને 5 થી 7 મિનિટ આપણે ચડવા દેશું. ચાલો, તો આપણે મસ્ત સેવનું શાક બનાવી નાખ્યું છે, લાઈવ સેવનું શાક. અને આમ જુઓ મસ્ત, જુઓ અહીંયા ચડી પણ ગયું છે. જુઓ, જોતા જ મોઢામાં પાણી આવે છે ને એવું મસ્ત શાક બન્યું છે. અને આની સાથે છે ને આપણે બાજરાના રોટલા બનાવે. કા રોટલા બનાવે ને આપણે માથે આની સાથે બાજરાના રોટલા બહુ મસ્ત લાગે, કેમ કે રોટલી હોય પણ એ ખાવાની મજા ન આવે, પણ ખાટી છાશ નાખેલી હોય ને એટલે એકદમ મસ્ત લાગે.
હા.
એટલે આપણે ચાલો હવે બાજરાના રોટલા બનાવી નાખીએ. બીજું તો કાંઈ બનાવવાનું છે નહીં, પણ બાજરાના રોટલા અને લાઈવ સેવનું શાક રસોઈ બનાવી નાખીએ. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો, પછી મળીએ. ચાલો, તો જો દોઢ થવા આવ્યો છે, જો ટાઈમ થઈ ગયો છે 1:30 વાગ્યાનો, રસોઈ બની ગઈ છે અને આપણે બેસવાનું છે જમવા. મસ્ત રોટલા બનાવી નાખ્યા છે, શાક બનાવી નાખ્યું છે લાઈવ સેવનું. ચાલો તમને થોડુંક ઘણું બતાવી દઉં. જો આ મસ્ત બે રોટલા કરી નાખ્યા છે, શાક બનાવી નાખ્યું છે, કેમ કે આપણે કાંઈ જાજુ તો જોઈ નહીં, બે હોય એટલે કાંઈ જાજી રસોઈ બનાવવાની હોય નહીં. અને છાશ મસ્ત બનાવી નાખી છે. હવે પાપડ શેકવાના છે, તો પાપડ શેકીને બેસી જાય રસોઈ. કાંઈ લઉં લાઈવ સેવનું શાક.
હમ. તો સારું જ કહેવાય ને, રવિવાર છે, લાઈવ સેવનું શાક કર્યું, સારું જ કહેવાય.
કેટલા ટાઈમ પછી બનાવ્યું કા?
જા
એક દહકો વયો ગયો.
બા હતા ત્યારે.
હા, એક દહકો વયો ગયો તો અહીંયા શાક બનાવ્યું હતું, પણ પહેલી વાર જો હવે સેવનું શાક પાછું બનાવ્યું છે.
હાલો તો
હવે જોઈ ટેસ્ટ કરી કેવો લાગે કા.
જમવા બેસી જાય, હાલો.
હાલો જમવા બેસી જાય. પાપડ શેકવાના છે તો પાપડ શેકી નાખીએ.
પછી થોડું ઘણું કામકાજ બાકી છે, કપડાં ઉપર ધોયા છે, ઓછા ને એવું, કેમ કે તડકો બહુ મસ્ત હતો એટલે બધું સુકાઈ જાય એટલે બધું ક્લીન કરી નાખ્યું છે. ઓછારે ઓછારે ધોઈ નાખ્યા છે, ચાદરું બધું ઉપર સૂકવી નાખ્યા છે, કેમ કે આ તડકો બહુ મસ્ત કાંઈ લો, આ તડકો બહુ સરસ નીકળ્યો છે.
હમ.
એટલે કીધું આજે રવિવાર છે એટલે બધું ધોઈ નાખ્યું છે, કેમ કે અમુક આપણને ટાઈમ ન મળે અને પાછા 3 વાગે આંગણવાડીથી આવી તો તડકો કાંઈ વયો ગયો હોય ને વરસાદ આવવા ટાણું થઈ ગયું એટલે આપણે કંઈ ધોઈ નહીં. પણ રવિવાર છે, સવારમાં વહેલા ઉઠીને જ બધું ધોવાનું કામકાજ ચાલુ કરી નાખ્યું હતું અને બધું ક્લીન કરી નાખ્યું છે. અને હવે બેસવાનું છે જમવા, તો ચાલો જમી લઈ પછી મળીએ. ચાલો તો આપણે આવી ગયા છીએ મેળી ઉપર કપડાં લેવા, કેમ કે આપણે સવારે કપડાં ધોયા હતા અને આજે તડકો બહુ મસ્ત હશે ને તો જો ચાદર ને ઓછાળ ને એમ જો બધું હેઠે પડી ગયું છે. ચાલો લઈ લઈ, આ બધું સવારે ધોયા હતા બધા, કેમ કે આજનો તડકો બહુ મસ્ત છે. તો જો કપડાને બધું ક્લીન કરી નાખ્યું છે, કેમ કે આ ધોઈને કાઢી નાખી, આ તડકો બહુ મસ્ત હતો ને તો કીધું કપડાને બધું ધોઈ નાખીએ. એટલે સાફ સફાઈ બહુ મસ્ત થઈ ગઈ છે, તડકો હતો ને એટલે. અને રવિવારની રજા હોય એટલે આપણે તો લેડીઝને આ જ કામ હોય, સાફ સફાઈ ધોવાનું, અને આપણે તો રવિવાર સિવાય કાંઈ કામ કરવાનું ટાઈમ ન મળે. એટલે જો આ બધું ક્લીન કરી નાખ્યું છે, કપડાં વપડા ધોઈ નાખ્યા, ઓછાડિયા ધોઈ નાખ્યા, અહીંયા જો ગોદરા ચાંદરું બધું ધોઈ નાખ્યું છે. ચાલો હવે આ લઈ લઈ. આજે આખો દિવસ છે ને મારો કામમાં જ ગયો છે અને આ ખરાટ પણ એવી જ મસ્ત દીધી, જો ચારે કોઈ તડકો છે. આજે આખો દિવસ વરસાદ જ નતો આવ્યો, નકર તો રોજ છાંટા તો હોય જ બપોર પછી, પણ આજ તો વરસાદ નથી એટલે સારું છે. એટલે કપડાને બધું સુકાઈ ગયું છે, મસ્ત ખખડી ગયા છે, ખખડી ગયા કહેવાય મસ્ત, નકર તો થોડી ઘણી વાસ આવે. તો ચાલો જો કપડાને એવું બધું ધોઈ નાખ્યું છે, હવે જાય નીચે, કેમ કે નીચે આપણે સાફ સફાઈ કરી હતી તો થોડું ઘણું મૂકવાનું છે. તો ચાલો મળીએ નીચે જઈ. ચાલો તો આપણે જો કામકાજ થઈ ગયું છે બધું, કપડાં લઈ આવ્યા છે, સંકેલાવાના છે એ સંકેલ નાખી અને હવે જો 6 થવા આવ્યા છે અને આપણે જો વેલ પણ મસ્ત ક્લીન કરી નાખી છે. જો સવારે પાણી આવ્યું હતું તો ધોઈ નાખી તો મસ્ત આપણે વેલ થઈ ગઈ છે. અને હા, હવે થોડું ઘણું કામકાજ બાકી છે એ કરી નાખીને પછી રસોઈની તૈયારી કરી નાખી. ચાલો તો હવે બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી મહાદેવ.